ભાભરના પુરવઠા ગોડાઉનમાં ગાડીમાં અચાનક આગ લાગી. નગરપાલિકાનો ફાયર ફાઇટરથી આગ પર મેળવ્યો કાબુ. ભાભર ખાતે આવેલ સરકારી પુરવઠા ગોડાઉનમાં પાલનપુર એફસીઆઈ ગોડાઉનથી આઈસીડીએસ સ્કીમના ઘઉંનો જથ્થો ભરી આવેલ ટ્રક ભાભર ગોડાઉનમાં આવેલ. સાંજે છ વાગે ઘઉંનો જથ્થો ગોડાઉનમાં ખાલી કરેલ અને ટ્રક પાર્કિંગમાં પડેલ. ખાલી ટ્રકમાં મોડી રાત્રે અગિયાર વાગ્યાના સમયે અચાનક ગાડીના કેબિનમાં આગ લાગેલ, જેની જાણ ગોડાઉનમાં રહેલ મજૂરોને જાણ થતાં ગોડાઉન મેનેજર ડીસી ઠાકોરને જાણ કરાતા પાલિકાના ફાયરને બોલાવી આગ પર કાબુ મેળવેલ. સદનસીબે અનાજની ગાડી ખાલી કરેલ હોવાથી અનાજનો જથ્થો બચી ગયેલ. ગાડીના આગળના કેબિનમાં આગ લાગી. જો આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હોત અને અચાનક આગ ગોડાઉનમાં પહોંચી હોત તો કરોડો રૂપિયાનું અનાજનો જથ્થો બળી ખાખ થઈ ગયો હોત. સદનસીબે મોટું નુકસાન થતાં બચી ગયેલ છે. ગોડાઉન મેનેજર ડીસી ઠાકોરે જણાવેલ કે ગાડીના કેબિનમાં આગ લાગતા જ સાવચેતીના ભાગરૂપે પાલિકા ફાઇટર આવી જતા આગ પર કાબુ મેળવ્યો હતો. ગાડીના આગળ કેબિનના ભાગ સિવાય કોઈ અન્ય નુકસાન થયેલ નથી. ભાભરમાં આવેલ પુરવઠા ગોડાઉન બે હજાર મેટ્રિક ટનની ક્ષમતા ધરાવતું ગોડાઉન છે, પરંતુ ફાયર સેફટી માટે પૂરતી વ્યવસ્થા જોવા મળી ન હતી. કરોડોના અનાજના સંગ્રહની ક્ષમતા ધરાવતું સરકારી ગોડાઉનમાં અગ્નિશામક ફાયર ફાઇટરના સાધનમાં એક છ કિલોની બોટલ જોવા મળી હતી. શું આનાથી આગ પર કાબુ મેળવી શકાય તેવા પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે.
ફૂટ્યું હોત ને. ફાયર ફાઈટર સેફ્ટીનું આપણે આપણે એક છે ને.
અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા સાથે ઓમપુરી ગોસ્વામી, ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ.
થઈ જાય ના થાય, પણ આટલા ઊંધી આપણને એક જ આપણે.
રાત્રે જો અગિયાર સવા અગિયાર વાગ્યા જેવી આ જે ગાડી ખાલી ગાડી પડી છે ને, એની અંદર વાયરિંગ શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી. એ આગ લાગતા મજૂરોથી દ્વારા મને જાણ થવામાં આવી, જેથી હું આપણા ભાભર નગરપાલિકાના ફાયર ટીમને જાણ કરી. ફાયર ટીમ તાત્કાલિક ધોરણે અહીંયા ગોડાઉન પર હાજર થઈ અને મામલતદાર સાહેબ, આપણા Bhabhar city police station, total staff અહીંયા હાજર રહી અને આગ ઉપર કાબૂ મેળવેલો. આગ ઉપર કાબૂ મેળવવાથી સરકારી અનાજ કે માલ મિલકતને એક પણ પ્રકારનું નુકસાન થયેલું નથી.
ગાડી ભરેલી હતી ખાલી?
ગાડી ખાલી હતી, સાંજે ખાલી થયેલી હતી અને ખાલી પડી હતી, ખાલી ગાડીમાં આગ લાગેલી છે.
આપણા પાસે ગોડાઉનમાં ફાયર સેફ્ટીના સાધનો છે?
હા, બરાબર. આપણા જે ભાભર ગોડાઉન ખાતે એક ફાયર સેફ્ટીનું એક રિફિલિંગ બોટલ છે.
કેટલા છે? એક રિફિલિંગથી થઈ શકે?
સર, અત્યાર સુધી થઈ શકતું હતું, પણ હવે જો વધારે ગરમી થતી હોય અને વધારે જરૂરિયાત લાગે છે.
રાત્રે તો આપ આગ કેનાથી ઓલવી હતી તમે? ફાયર સેફ્ટીથી ઓલવી હતી કે પછી નગર
હા હા, ભાભર નગરપાલિકાની ફાયર સેફ્ટીથી.
આપણો ગોડાઉનનો ઉપયોગ નહોતો કર્યો?
નહોતો કર્યો.